રાધનપુરની મલ્હાર સોસાયટીમાં ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સૌ કોઈ નાના મોટા, યુવાનો, વડીલો ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મા અંબાની પાવન છત્રછાયામાં મહેસાણા રોડ ઉપર આવેલી મલ્હાર સોસાયટીમાં આ વર્ષે ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટીના રહીશોએ એકતા, સંસ્કૃતિ અને ભક્તિભાવના સંગમ સાથે નવરાત્રિની અનોખી ઉજવણી કરી રહી છે, ત્યારે નવરાત્રિ મહોત્સવને વધુ યાદગાર અને સંસ્કારી બનાવવા માટે ખાસ કરીને પ્લાસ્ટિક મુક્ત નવરાત્રિનો સંકલ્પ અપનાવવામાં આવ્યો છે. પર્યાવરણ પ્રત્યેની જાગૃતિની સાથે માતાજીની આરાધના કરવાનો સોસાયટીના રહીશોનો આ પ્રયાસ પ્રશંસનીય ગણાય છે. મલ્હાર સોસાયટીના રહીશો દ્વારા કરાયેલ આ ભવ્ય આયોજન માત્ર ભક્તિ અને મનોરંજન પૂરતું જ નથી, પરંતુ સમાજમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારી, એકતા અને પરંપરાગત મૂલ્યોના સંદેશ સાથે લોકોને પ્રેરણા આપે છે. રાધનપુરની મલ્હાર સોસાયટીમાં ઉજવાતી આ નવરાત્રિ સ્થાનિકો માટે એક આકર્ષણનું કેન્દ્ર બની છે, ત્યારે લોકોમાં અનોખો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
રાખશે દાતા, કરે એનો બેડો.
કહું કઠણ યોગ તણો બળાપો. અતિ ઘણો મગથી બકેલો દોષો આપ ધારો બ્રહ્મ તે સ્તુતિ કથા નથી કાંઈ કીધી.
બળદેવભાઈ જોશી, રાધનપુર મલ્હાર સોસાયટી. અમારા 50 મકાન છે, પણ અમને એવું લાગતું નથી કે આ કઈ જ્ઞાતિનો, કોણ, ક્યાંથી ક્યાં, બધા એક જ પરિવારની જેમ એટલા બધા હળીમળીને રહીએ છીએ કે એટલી બધી હોંશ થાય છે બધાને સાથે રહેવાની. કોઈ પણ પ્રસંગ કોઈનો નાનો કે મોટો હોય તો પણ અમે બધા સાથે હળીમળીને રહીએ છીએ અને માતાજી આવો ને આવો અમારો પરિવાર જેવો બધાનો સંબંધ સાચવે એવી પ્રાર્થના.
મલ્હાર સોસાયટી રાધનપુર, આ બીજા વર્ષે અમારી નવરાત્રિનો પ્રારંભ ખૂબ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે અને સોસાયટીના તમામ 85 મકાનના સદસ્યો હળીમળી અને ખૂબ રાજીખુશીથી એકબીજાના સહયોગથી સરસ મજાનો આ કાર્યક્રમ અને જે નવરાત્રિ મહોત્સવ છે એને ઉજવી રહ્યા છીએ. અસ્તુ.
પ્રાધ્યાપક ડૉક્ટર સુરેશ ઓઝા. મલ્હાર સ્થિત અમારી આ નવરાત્રિ, રાધનપુર મહેસાણા હાઈવે ઉપર અમારી આ સુંદર મજાની સોસાયટી કે જેમાં મા જગદંબાના નવલા નોરતાનો આ જે પર્વ છે એ એક આધુનિક પરંપરાથી થોડાક હટીને પ્રાચીન ગરબા અને ગ્રામ્ય સંસ્કૃતિ કે જે ભારતીય સંસ્કૃતિ જે છે એની જાળવણી માટે કરીને અમે એક સુંદર મજાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અહીંયા ટ્રેડિશનલ ડ્રેસ સાથેની અંદર ભાતીગળ સંસ્કૃતિને અમે પ્રોત્સાહન આપીએ છીએ. આ સાથે અમારી સોસાયટીમાં આપ જોઈ શકો છો, ભારત સરકારનું પ્લાસ્ટિક મુક્ત જે અભિયાન છે એને પણ અમે પ્રાધાન્ય આપ્યું છે. આ સાથે સ્વચ્છતા જાળવવાની સુંદર મજાની અમે કોશિશ કરી છે. એની સાથે આ નવરાત્રિની અંદર ભાતીગળ સંસ્કૃતિના પણ અમારે દર્શન કરાવવાનો વિનમ્ર એવો પ્રયાસ છે કે જે જૂની સંસ્કૃતિ ધીરે ધીરે લુપ્ત થઈ રહી છે એ સંસ્કૃતિને અમે જીવિત રાખવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. આજે લાખો કરોડો ખર્ચા કરી અને જ્યારે મોટી મોટી સિટીઓની અંદર નવરાત્રિના નામની અંદર જે સંસ્કૃતિનું જે આપણે કહીએ તો એક પ્રકારની અંદર જે પ્રોત્સાહન નથી મળતું, એ વેગને અમે અહીંયા કને લાવી અને અમે હકારાત્મક અભિગમ આપી અને ભાતીગળ સંસ્કૃતિને અમે પ્રોત્સાહન આપી રહ્યા છીએ. ધન્યવાદ. જી નમસ્કાર. અમે મલ્હાર સોસાયટી, રાધનપુર મહેસાણા હાઈવે, મલ્હાર સોસાયટીના અમે તમામ રહીશો, પ્રમુખ શ્રી બળદેવભાઈ જોશી અને સાથે મંત્રી શ્રી પરાગભાઈ પટેલ અને અમારે મનુભાઈ પંચાલ, તમામે તમામ અમારું મિત્ર વર્તુળ. આ વખતે અમે નવરાત્રિની શુભ શરૂઆત અહીંયા કરી છે. રાધનપુર મહેસાણા હાઈવે ઉપરની અમારી આ સ્થિત સોસાયટી છે. 50 મકાનની આ લિમિટેડ સોસાયટી છે. બધા જ હળી મળી અને આ નવરાત્રિ ઉત્સવની શરૂઆત કરી છે. 50 મકાનની આ અમારી સોસાયટીમાં બધા સાથે મળી અને મા જગદંબાની આરાધનાનું પર્વ અમે હરખેથી ઉજવીએ છીએ.